વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. દ્વિતીય પરીક્ષા માટે ખાસ અતિશય ઉપયોગી એવું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી જવાનું છે. જેમાં આજે આપણે ભણીશું આપણા વિષય હિન્દીનો પ્રશ્ન ક્રમાંક 1, જેમાં આપણે પ્રશ્ન અ, બ, ક, ડનો સંપૂર્ણ અભ્યાસ મેળવીશું. ચલો, પ્રશ્ન ક્રમાંક 1 અ કહે છે, સહી વાક્यांश ચુનકર પૂરા વિકલ્પ પૂરા વાક્ય ફિર સે લીખીએ. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલા વિકલ્પમાં યોગ્ય જવાબ આવશે ક, બિલકુલ દેખકર થા. બીજામાં આવશે તિતલી બનૂંગી મેં, જવાબ આવશે અ, હવા કો ચૂમૂંગી. ત્રીજામાં આવશે ક, દુનિયા કો દેખૂંગી. ચોથામાં જવાબ આવશે બ, જીવન અધિક મહત્વપૂર્ણ હૈ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય ઉપયોગી એવા ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપરનું આયોજન તમારા માટે કરેલું છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, જેની પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકશો, જેના એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. શિક્ષક મિત્રો, તમારી શાળા, તમારા ક્લાસીસ, તમારી સંસ્થાના નામે બ્રાન્ડિંગ સાથેના લોગો સાથેના પ્રશ્નપત્ર પણ તમે મેળવી શકશો, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. પાંચમા વિકલ્પમાં જવાબ આવશે ક, લોગ ઉસકે ગીત બડે ચાવ સે સુનતે ધ. છઠ્ઠામાં આવશે અ, વહ જો કુછ પઢતા થા એકદમ યાદ કર લેતા થા. સાતમામાં આવશે બ, હમ અપને દેશ કે શ્રેષ્ઠ નાગરિક બને. આઠમામાં આવશે ક, લોગ ખાલી નારિયેલ હવા મેં નહીં ઉછાલ સકતે. નવમામાં આવશે ક, ઉસકી આત્મા મેં સ્વયં ભગવાન બેઠે હૈ. ઓર જવાબ આવશે દસમામાં અ, ઉસકી ઉડાન નભ સે ભી ઊંચી હૈ. અગિયારમામાં જવાબ આવશે ક, પેટ કી ભૂખ સહન નહીં કર સકતા. બારમામાં જવાબ આવશે બ, તાનાજીને ઉસકા હાથ પકડ લિયા. ચલો, પ્રશ્ન ક્રમાંક 1 બ, જેમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં ખાલી જગ્યામાં ક્રમમાં પહેલામાં જવાબ આવશે સહારા, બીજામાં હવા, ત્રીજામાં અલ્પાહાર, ચોથામાં વિશ્વ રેકોર્ડ, પાંચમામાં લાલસા, છઠ્ઠામાં નીડ, સાતમામાં બેટો, આઠમામાં આવશે ચાવ અને નવમામાં આવશે નિકમ્મી. દસમી ખાલી જગ્યામાં જવાબ આવશે કાનૂન, અગિયારમામાં કલામ, બારમામાં અમૃત, તેરમામાં પ્રાણ, ચૌદમામાં દુભર, પંદરમામાં લાજ, સોળમામાં ઘાતક, સત્તરમામાં હિપ્પોપોટેમસ, અઢારમામાં જલાકર અને ઓગણીસમામાં આવશે લાખો. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર તમારા માટે તૈયાર છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. આપની શાળા, આપની સંસ્થા, આપના કોચિંગ સેન્ટર નામે વિદ્યાર્થી મિત્રો લોગો સાથે બ્રાન્ડિંગવાળા પ્રશ્નપત્ર પણ તમે મંગાવી શકો છો, જેની પણ કિંમત માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, પછી કહે છે, નિમ્નલિખિત પ્રત્યેક પ્રશ્ન કે ઉત્તર કે લીએ દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર લીખીએ. જેમાં પહેલામાં જવાબ આવશે ડી, ધરતી, બીજામાં જવાબ આવશે સી, શિક્ષા, ત્રીજામાં જવાબ આવશે એ, 2 રૂપિયે મેં, ચોથામાં જવાબ આવશે ડી, અતિથિ.
વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર રજૂ છે. બધા જ વિષયના પ્રેક્ટિસ પેપર તમે મેળવી શકશો માત્ર ને માત્ર 20 રૂપિયામાં. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પાંચમામાં જવાબ આવશે સી સરસ્વતી. છઠ્ઠામાં જવાબ આવશે ડી બૃહસ્પતિ. સાતમામાં જવાબ આવશે સી ટોક્યો મેં. આઠમામાં જવાબ આવશે સી બોસ્ટન મેં. નવમામાં જવાબ આવે છે એ દુબઈ મેં. દસમામાં જવાબ આવશે સી ધરતી કી અને 11મામાં જવાબ આવે છે ડી તુફાન. 12મામાં જવાબ લખીશું એ મુગલ સેના. 13મામાં જવાબ આવશે બી સેના નાયક અને 14મામાં જવાબ આવશે 50 મેં સે કિતને, તો જવાબ આવશે 0. 15મામાં આવશે જવાબ સી હિપોપોટેમસ અને 16મામાં જવાબ આવે છે સી 10 બાર. પ્રશ્ન ક્રમાંક 1 ડ કહે છે, નિમ્નલિખિત વાક્યો કે બારે में जानकारी दीजिए. તો પહેલામાં લખીશું, यह वृद्ध महिला चारों स्त्रियों से कहती है. બીજામાં આવશે, पहली स्त्री अन्य स्त्रियों से कहती है. ત્રીજામાં લખીશું, चौथी स्त्री का बेटा माँ से कहता है અને ચોથામાં લખીશું, दूसरी स्त्री अन्य स्त्रियों से कहती है. પાંચમામાં લખીશું, શિવાજી માલવજી से कहते हैं. છઠ્ઠામાં લખીશું, તાનાજી શિવાજી से कहते हैं. સાતમામાં લખીશું, માલવજી શિવાજી से कहता है અને આઠમામાં લખીશું, દરબાન શિવાજી से कहता है. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 2નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.